વાત કરીએ વડોદરામાં શહેર ભાજપમાં ફરી બળકો ધારાસભ્ય યોગેશ પટેલ અને શહેર પ્રમુખ આમને છે યોગેશ પટેલે ડોક્ટર વિજય શાહ વચ્ચે વાક્ય યોગેશ પટેલે એને થયેલી જમીનોમાં તપાસની માંગ કરી છે અને તપાસ કરતા મામલો ગરમાયો છે યોગેશ પટેલે અન્ય પ્રશ્નની પણ રજૂઆત કરવી જોઈએ વિશ્વામિત્રી નદી હજુ પણ શુદ્ધ નથી થઈ વિજય શાહની ટિપ્પણી સામે યોગેશ પટેલનો વળતો પ્રહાર સંદર્ભમાં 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 જમીનના બધી વાતો વાતો મૂકી છે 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 જે એમની પાસે તેના પરંતુ વડોદરા શહેરના ઘણા બધા સળગતા પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો એમના માધ્યમથી યોગ્ય જગ્યા પર રજૂઆત થાય એવી અમારી લાગણી છે અને અમારી એમની વિનંતી પણ છે વિશ્વામિત્રી નદીનો પ્રશ્ન છે કેટલાય વખત એના સંદર્ભમાં કામગીરી કરવા માટે આપણે રજૂઆત કરતા આવ્યા છે ભૂતકાળમાં માને મુખ્યમંત્રી શ્રી અને અન્ય કક્ષાએ જે જે કઈ રજૂઆતો પાર્ટીના માધ્યમથી સંગઠનના માધ્યમથી ચૂંટાયેલા પ્રતિનિધિઓના માધ્યમથી થઈ છે ત્યારે આવી દરેક રજૂઆતોમાં પણ એ પોતા હાજર રહ્યા છે એવા પણ જે કંઈ કામો બાકી છે કામમાં પણ એ આગેવાની લઈ વડોદરા શહેરનું નવું નેતૃત્વ આપે અને એમના માધ્યમથી આ બાકીના કામો પણ પૂર્ણ થાય એવી મારી એમની વિનંતી છે પછી લઈશ તો એમને એવું ના લાગે કે માથું થયું નાઈ ભાઈ બધું બહુ છે ખજાનો સ્વામિત્રી નું કામ ભી અમને ગણાવ્યું એ બી ના છે મારી આજે નહી એ તો એને થોડું કેવો છું એ તો જે તે સરકાર મતે ખજાનું ખુલશે તો કોને તકલીફ થશે ચાલો જોડો